ડૉક્ટર દ્વારા ઘણા બધા એવા પરિવાર છે જે પોતે ભૂખ્યા સૂવું પડે છે.
પોતાની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે સારી સારવાર લઈ નથી શકતા. મિત્રો, બે હાથ જોડીને વિનંતી કરું છું, વિડીયોને શેર કરજો. આ પરિસ્થિતિ જોયા પછી અમે લોકોએ નિર્ણય લીધો કે આ ભાઈને અમારા દ્વારા દવાખાને લઈ જવામાં આવશે, જે કંઈ સારવાર કરવામાં આવશે એ સારવાર આપણને કરાવીશું. ત્યારે રાશન કરિયાણું વિતરણ કરી આવી અને ચોથા દિવસે અમે એમને અમારા પોતાના અંગત સ્વખર્ચે અમને દવાખાને લઈ ગયા. ઇમરજન્સીની અંદર ત્યાં આપણને એમનું ચેકઅપ ડૉક્ટર પાસે કરાવડાવ્યું. ડૉક્ટરે તપાસ કરતાં ખબર પડી એમને જે ફ્રેક્ચર હતું એ ફ્રેક્ચર છૂટ્યું નથી. ડૉક્ટરે અઢીથી ત્રણ મહિનાનો સમય આપ્યો. મમ્મી પોતે પચાસ ટકા માનસિક પ્રોબ્લેમના કારણે બીમારીથી ઝઝૂમી રહ્યા છે. જ્યારે અમે આવી પરિસ્થિતિ જોઈ ત્યારે ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન ભલે એક ટાઈમનું જમવાનું ઓછું આપજો, પણ આવી પરિસ્થિતિ કોઈ પણ ના થવી જોઈએ. મિત્રો, જો તમને પણ અમારું કામ ગમતું હોય અને ગમ્યું હોય તો વિડીયો અવશ્ય શેર કરો. અમારા દ્વારા કોઈ પ્રકારનું ફોલો કરવાનું, લાઇક કરવાનું કે કોમેન્ટ કરવાનું અમે કહેશું નહીં. અમારું જે માધ્યમ છે, તમારા દ્વારા કોઈ વ્યક્તિ અમને મળી રહે એ અમારું મેન માધ્યમ છે અને એના એમને આરામથી બેથી ત્રણ ટાઈમનું જમી શકે એ અમારું મેન કર્તવ્ય છે. તો અમે અમારા કાર્યમાં સફળ થઈએ, અમે અમારા કાર્યની અંદર આગળ વધી શકીએ, અમે અનેક લોકોની સેવા કરી શકીએ, એ માટે તમે અમને સપોર્ટ આપો અને સપોર્ટની અંદર અમારા વિડીયોને શેર કરો. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.